નમસ્કાર, આપ જોઈ રહ્યા છો P R twenty four Crime Alert News. કોઈ પણ મેડિકલ ઇમરજન્સીમાં એમ્બ્યુલન્સ સેવા દર્દીઓ માટે દેવદૂતનું કામ કરતી હોય છે, ત્યારે રાજકોટ સિવિલ હોસ્પિટલ ખાતે એમ્બ્યુલન્સના ડ્રાઈવર દ્વારા સરાહનીય કામગીરી કરવામાં આવી છે. તબીબી સારવારને લગતી કટોકટીમાં દર્દીને વહેલામાં વહેલી તકે હોસ્પિટલ સુધી પહોંચાડવો ખૂબ જ જરૂરી છે, જેથી દર્દીનો જીવ બચાવી શકાય. ત્યારે રાજકોટ સિવિલ હોસ્પિટલ ખાતે જી જે જીરો ત્રણ જી એ સત્તર નેવું એમ્બ્યુલન્સના ડ્રાઈવર બિપિનભાઈ વગોના, કે જેઓએ કેન્સરના રોગથી પીડિત પાંચ વર્ષના બાળકને સારવાર માટે માત્ર સાડા ચાર કલાકના સમયમાં રાજકોટથી અમદાવાદ સિવિલ હોસ્પિટલ ખાતે પહોંચાડી દીધો હતો. જેથી P R twenty four Crime Alert ન્યૂઝના editor અને રાજકોટની ટીમ તરફથી તેમને આવી સરાહનીય કામગીરી બદલ શુભકામનાઓ પાઠવવામાં આવી છે. જય હિન્દ, જય ભારત.